મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન્ટનું લોકાર્પણ કરતા કહ્યું સુરત નો ગ્રોથ એન્જિન વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત નિર્માણના વિસર્જનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નીતિ આયોગના નેતૃત્વમાં ભારતમાં સૌથી ઝડપથી વિકસતા મહત્વના શહેરો અને તેની નજીકના વિસ્તારોને ગ્રોથ હબ્સ તરીકે વિકસાવીને મેગા ઇકોનોમિક ગ્રોથ હબ બનાવવાનું આગવું વિસર્જન છે જેમાં એક ગ્રોથ હબ તરીકે સુરત અને તેની આસપાસ નવસારી ભરૂચ ડાંગ તાપી તથા વલસાડ જિલ્લાઓને વિકસાવવાનું આયોજન કર્યું છે જેના ભાગરૂપે સુરત સહિત દક્ષિણ ગુજરાતને આ છ જિલ્લાઓમાં બનેલા સુરત ઇકોનોમિક રિજિયન ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લો લોન્ચિંગ કરવામાં આવ્યું હતું દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે ડુમ્મસર રોડની લી મેરેડિયન હોટેલ ખાતે લોન્ચિંગના મુખ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગુજરાત હવે વિકાસનું મોડલ ગણાય છે નરેન્દ્ર મોદીએ ગુજરાતને અલગ સ્તર પર લઈ ગયા હતા ડુંગરા રણ અને દરિયો હોવાથી વિકાસ ઓછો હતો પરંતુ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે ગુજરાત આગામી પચીસ વર્ષના રોડ મેપને લઈને ચાલી રહ્યું છે સુરતને ગ્રોથ હબ તરીકે વિકસાવવા માટે આગામી પચાસ વર્ષના વિઝન સાથેના આ ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનમાં આર્થિક સામાજિક ઔદ્યોગિક શૈક્ષણિક રોડ કનેક્ટિવિટી વિવિધ વિકાસલક્ષી માપદંડોનો આધાર લેવામાં આવ્યો છે પ્લાનમાં ઇકોનોમિક સ્કીલ

શ્રી નરેન્દ્રભાઈના સફળ શાસન કાળમાં ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત થયું છે હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે આ માટે દેશના રાજ્યના વિવિધ ચોક્કસ વિસ્તારો આર્થિક સામાજિક ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમને આપ્યો છે નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે આજે દક્ષિણ ગુજરાતના સુરત ઇકોનોમી રિજિયનના સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનું સુદીર્ઘ રોડમેપ એવા માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈથી નજીક હોવાને કારણે આર્થિક ઔદ્યોગિક ગતિવિધિના પ્રવૃત્તિના કેન્દ્રો રહ્યા છે ઓગણીસો સાહીઠ માં ગુજરાત મહારાષ્ટ્ર થી પડીને અલગ રાજ્ય બન્યું ત્યારે લોકો કહેતા કે માત્ર દરિયો રણ અને ડુંગર ધરાવતું ગુજરાત શું વિકાસ કરવાનું હતું